છાંદોગ્ય ઉપનિષદ અધ્યાય એક, ખંડ એક, ઉદગીથ ઉપાસના, Omનું તત્વજ્ઞાન. પ્રસ્તાવના. પ્રાચીન ઋષિઓએ સમગ્ર બ્રહ્માંડને એક સંગીત તરીકે અનુભવ્યું હતું. તેમના મતે આ જગત એક નાદ છે, એક ગીત છે, એક ઉચ્ચારતું બ્રહ્મ છે. આ નાદને તેઓ ઉદગીથ કહેતા અને ઉદગીથનું સર્વોચ્ચ રૂપ છે ઓમ. ઓમ. આ પ્રથમ ખંડમાં આ ઓમ અક્ષરના તત્વજ્ઞાન વિશે ઉપદેશ અપાયો છે. ઉપાસના શું છે? વેદોમાં ઉપાસના એટલે ધ્યાનપૂર્વકનું મનન. કોઈ તત્વનું પ્રતીકરૂપ લઈને તેની આંતરિક સાધના કરવી. છાંદોગ્ય ઉપનિષદ કહે છે કે સર્વ વેદો, સર્વ પ્રાણ અને સર્વ ઉપાસનાઓનું આદિરૂપ ઓમ છે. ઓમ એ પ્રણવનાદ છે, જે બ્રહ્મનું સ્વરૂપ છે. તે સર્જનનો આરંભ અને અંત છે. પ્રથમ ખંડની શરૂઆત. ઋષિઓ અહીં કહે છે કે ઓમ આ અક્ષર જ ઉદગીથ છે. આ આખું બ્રહ્માંડ જે દેખાય છે અને જે અદૃશ્ય છે તે બધું જ ઓમ છે. ઉદગીથ અને યજ્ઞ. પ્રાચીન યજ્ઞોમાં એક ભાગ ઉદગીથ હતો, જેમાં સામગાનનું ગાયન થતું. ઉપનિષદ કહે છે કે જેમ સમગ્ર યજ્ઞ ઓમથી શરૂ થાય છે, તેમ સમગ્ર જીવન પણ ઓમથી આરંભિત છે. ઋગ્વેદનો પાઠ, સામગાનનો ઉદગીથ, યજ્ઞનો આરંભ અને જ્ઞાનનો ઉદય, આ બધું જ ઓમની શક્તિથી ઊભું છે. ઉદગીથ એટલે શું? ઉદગીથ શબ્દનો અર્થ છે ઉપર ઉઠતો ગાન અથવા ઉચ્ચારિત સ્તોત્ર. તે ઉદ ઉપર અને ગીત ગીતથી બનેલો છે. આનો અર્થ છે જે અવાજ આત્મામાંથી ઉપજે છે અને બ્રહ્મ તરફ ઉન્નત થાય છે તે ઓમ છે. તે ન માત્ર મંત્ર છે, પણ બ્રહ્મનો જીવંત ધ્વનિ છે. બ્રહ્મ અને વાણીનું એકત્વ. આ ખંડ કહે છે કે વાણી બ્રહ્મનું પ્રત્યક્ષ રૂપ છે. શબ્દોમાં શક્તિ છે, કારણ કે શબ્દ એ નાદ છે અને નાદ એ બ્રહ્મનો આકાર છે. દરેક વાણી અને ધ્વનિ બ્રહ્મમાંથી જ ઉત્પન્ન થાય છે અને બ્રહ્મમાં જ વિલીન થાય છે. ઉદગીથની ઉપાસના કેમ કરવી જોઈએ? ઋષિઓ કહે છે કે જે રીતે પ્રાણ શરીરને જાળવે છે, તેવી જ રીતે ઓમ સમગ્ર જગતને જાળવે છે. તેની ઉપાસના કરવાથી મન શુદ્ધ થાય છે, ચિત્ત એકાગ્ર બને છે અને બ્રહ્મની અનુભૂતિ થાય છે. જે મનુષ્ય ઓમના સ્વરૂપને અનુભવે છે તે જીવનના સર્વ બંધનોથી મુક્ત થાય છે. ઉદાહરણરૂપ ઉપદેશ. આ ખંડમાં ઉદગીથને ઘણા રૂપોમાં સમજાવ્યો છે. સૂર્ય, પ્રાણ, મન, વાણી, સત્ય અને ઉપાસના, આ બધા ઉદગીથના સ્વરૂપો છે. અર્થાત ઓમ એ માત્ર બોલવાનો શબ્દ નથી, તે જ્ઞાન, પ્રકાશ અને પ્રાણનું તત્વ છે. બ્રહ્મના ત્રણ સ્તરો. ઋષિઓ આ ખંડમાં બ્રહ્મના ત્રણ સ્તરો જણાવે છે. એક, વાચ્ય, શબ્દરૂપ બ્રહ્મ, જે બોલાય છે એટલે કે ઓમનો ધ્વનિ. બે, પ્રત્યક, અંતરાત્મા બ્રહ્મ, જે અનુભૂતિ રૂપે અંતરમાં છે. ત્રણ, પરમ, પરબ્રહ્મ, જે સર્વના પરે અવિનાશી છે. જે ઓમનું ધ્યાન કરે છે તે ધ્વનિથી પ્રત્યક સુધી અને અંતે પરમ સુધી પહોંચે છે. ઉપદેશનો સાર.
ઓમ એ ઉદગીથ છે. ઓમ એ બ્રહ્મ છે. ઓમ એ સર્વનું આદિ અને અંત છે. જે મનુષ્ય ઓમનું ધ્યાન કરે છે, તે બ્રહ્મને સ્પર્શે છે. પ્રણવનો અનુભવ. ઋષિ કહે છે કે જ્યારે સાધક આંખો મીચીને હૃદયમાં ઊંડે જાય છે, ત્યારે તે એક સૂક્ષ્મ ધ્વનિ સાંભળે છે. તે ઓમ છે જે અનંત સુધી ગુંજે છે. તે જ બ્રહ્મનાદ છે. તેના ધ્યાનથી ચિંતા નષ્ટ થાય છે, મન પ્રકાશિત બને છે અને જીવાત્મા પરમાત્મામાં એકરૂપ થઈ જાય છે. તત્વજ્ઞાનિક અર્થ. ઉપનિષદ કહે છે કે જે ઉદગીથને જાણે છે તે સત્યને જાણે છે. જે સત્યને જાણે છે તે આનંદને જાણે છે. અર્થાત ઉદગીથ એટલે સત્યનો અવાજ. ઉપાસકનો ફળ. ઉદગીથની ઉપાસના કરનાર મનુષ્ય શાંતિ પામે છે, સત્યમાં સ્થિત થાય છે, જ્ઞાન અને તેજથી યુક્ત બને છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ કરે છે. તેને ઉદગીથ વિદ્વાન પુરુષ કહેવાય છે. નિષ્કર્ષ. અધ્યાય એકનો ખંડ એક ઉપનિષદના આખા ગ્રંથનું બીજ છે. તે કહે છે કે સર્વ સાધનાની શરૂઆત ઓમથી થાય છે, સર્વજ્ઞાન ઓમમાં સમાપ્ત થાય છે અને જે ઓમને બ્રહ્મરૂપે સમજે છે તે જ સાચો ઉપાસક, જ્ઞાની અને મુક્ત આત્મા છે. ઓમ ઇત્યેતદ બ્રહ્મ માઇનસ ઓમ પોતે જ બ્રહ્મ છે.